નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા 1250થી 1250, ઉપલેટા 1220થી 1268, કુકરવાડા 1270થી 1296, મેંદરડા 1100થી 1100, ભચાઉ 1289થી 1296, વિરમગામ 1290થી 1294, પાટડી 1285થી 1282, ખેડબ્રહ્મા 1270થી 1285, ભાભર 1296થી 1310, કડી 1275થી 1307, વડગામ 1290થી 1290, ભિલોડા 1230થી 1270, જેતપુર 1100થી 1250, માણસા 1279થી 1311, જોટાણા 1200થી 1302, જામજોધપુર 1220થી 1266, કલોલ 1297થી 1307, સિદ્ધપુર 1280થી 1310, પાટણ 1270થી 1318, સમી 1290થી 1304, ચાણસ્મા 1267થી 1307, બહુચરાજી 1285થી 1306, રાજકોટ 1216થી 1304, ધાનેરા 1282થી 1302, પાલનપુર 1279થી 1297, અમરેલી 1064થી 1270, હિંમતનગર 1295થી 1301, પાંથાવાડા 1291થી 1291, ઈડર 1305થી 1310, બાવળા 1277થી 1224, ઢીમા 1270થી 1303, વાવ 1280થી 1300, દિયોદર 1303થી 1311, આંબલીયાસણ 1291થી 1291, ભુજ 1290થી 1295, લાખણી 1296થી 1305, વારાહી 1261થી 1270, ડીસા 1280થી 1302, હારીજ 1265થી 1312, ગુંદરી 1287થી 1295, અંજાર 1269થી 1285, નેનાવા 1275થી 1312, જુનાગઢ 1251થી 1251, પિલુડા 1292થી 1295, જસદણ 1200થી 1200, થરાદ 1280થી 1316, રાહ 1240થી 1250, હળવદ 1240થી 1286, ગોઝારિયા 1290થી 1300, વિજાપુર 1280થી 1313, થરા 1290થી 1323, શિહોરી 1280થી 1305, રાધનપુર 1275થી 1311, ગોંડલ 1100થી 1301, વિસનગર 1270થી 1315, તલોદ 1290થી 1305, ભીલડી 1265થી 1303, જામનગર 1100થી 1168.